તમારા આશ્રમમાંથી એક દીકરી દ્યો ને દ્યો. જયદીપ કે અમારે માનસિક અસ્થિરનો આશ્રમ છે, તોય દ્યો ને દ્યો. બોલો, હવે એને શરમ નહીં આવતી હોય કે તમે કોનું માગું લઈને જાઓ છો? કંઈક તો માણસ જેવા થાવ. કાલ જ બા કહેતા હતા કે બે જણા આવ્યા હતા, હસબન્ડ વાઈફ. હા, આપણે ક્યાંય જાહેર કર્યું હોય કે ભાઈ અમારા આશ્રમમાંથી કોઈ દીકરા દીકરીની દીકરીઓની સગાઈ કરવાની છે અને કોઈ હોય તો આવજો, તો એક અલગ વાત છે. પણ છતાંય સાજા સારા વ્યક્તિઓ કે એવી રીતે અનાથ આશ્રમ હોય અને તમે જાઓ તો બરોબર છો, પણ તમે હાવ ખબર જ છે કે અહીંયા એ પોતાનું નથી જીવી શકતા, એને શરમ નહીં આવતી હોય prabhuji ના માગા લઈ લઈને આવો? હાવ કાંઈક કાંઈક તો માણસાઈ જેવું રાખો. એ જગદીશભાઈ હમણાં નવા આશ્રમ આવીએ ને એટલે અમુક નિયમો આપણે ફરજ, અત્યાર સુધી આપણે બહુ લિબરલ હાલતા હતા કે ભાઈ ઠીક છે, બધા મળે, આવે, આનંદ કરે, આ લોકો prabhujiને એવું લાગે કે ભાઈ અમારું કોક આવ્યું એમ. પણ દિવસે દિવસે પરિસ્થિતિ છે ને અલગ થતી જાય છે અને લોકો જ અમને શીખવે છે કે આ બધું ન કરો. હવે પછી મારી દીકરીઓ છે એ ભણવા જશે, ઘરે હશે, અમુક બહાર કોઈ કામથી નીકળ્યા હોય, એટલે અમુક વસ્તુ હું જાહેર નહીં જ કરું. પ્લીઝ એક વિનંતી કરું છું કે તમે આવી કોઈ ચર્ચા ન કરો. આ કંઈ પણ હશે તો હું સારી વાતો ચોક્કસ તમારા સુધી શેર કરીશ. ન સમજે બેન, કેટલીક વાર કહેવાય કે આ મેરેજ બ્યુરો નથી અને અમે માત્ર ને માત્ર જેની માનસિક સ્થિતિ સારી નથી એવા લોકોને સાચવીએ. બધાને ખબર જ હોય બેન, આશ્રમે આટલા લાઈવ કરી, આટલા વીડિયો જોતા હોય. મારા શેડ્યુલમાં તો અજીતભાઈ મને ખબર છે કે સામ દામ દંડ ભેદ બધું અપનાવી લ્યો ને તો એ મારો વાળ વાંકો ન થાય, કેમ કે મારી ઉપર જે છે ને એ ડગલે ને પગલે મારું બહુ ધ્યાન રાખે છે. એટલે મારા શેડ્યુલમાં કદાચ હું અડધી રાત્રે નીકળું ને ખબર હોય ને કે આ રોડેથી આટલા નંબરની ગાડી નીકળી, તો એ જેનો રખવાડો પરબનો પીર હોય ને એમાં કાંઈ ના થાય. પણ રહી વાત દીકરીઓની, દીકરીઓ હજી ઘણી નાની છે અને સક્ષમ નથી, અને હું તો ગમે ત્યાં લડી લઉં એવી માણસ છું, એટલે મને મારી કાંઈ ચિંતા નથી, પણ આ બધા મારી જવાબદારી છે. એટલે મહેરબાની કરીને દીકરીઓ બાબતે કોઈ દી કોઈ કાંઈ પ્રશ્ન કરવા જ નહીં. જાહેર જીવનમાં છીએ ઓકે, પણ અમારી કંઈક પારિવારિક પ્રાઇવેટ લાઈફ છે, એવું થોડું છે કે અમે જાહેર જીવનમાં છીએ એટલે અમારે દરેક વસ્તુનો ખુલાસો કરવો, દરેક વસ્તુની ચોખવટ કરવી, દરેક વસ્તુની જાણ કરવી. અને કરીએ છીએ એ એક અમે તમને બધાને અમારા સમજીને કરીએ છીએ કે તમે બધા અમારા છો, પણ એમાં પછી અમુક લોકો આપણા હોતાય નથી, એ અમે રોજ કડવા અનુભવ કરીએ જ છીએ ને, આપણે બધાય કરીએ છીએ.
બધી વાત બરોબર બેન, પણ હું લાઈવમાં ઘણી વાર આ વસ્તુ બોલી ચૂકી છું કે દીકરીઓ બાબતે કોઈ કમેન્ટ નહીં કે આ ક્યાં છે ને ઓલું ક્યાં છે ને. એક બેને સુષ્મા શાહ કરીને 2 દી પહેલા યુટ્યુબમાં કમેન્ટ લખી હતી કે કાજલ ને ડિમ્પલ ને તમે બેયને બહુ બદનામ કર્યું ને શું થયું તું, એ કાંઈ ફોડ ન પાડ્યો, દક્ષાબેનને ગંગેડી મૂકી આવ્યા, એના કરતાં તો એ રોડ ઉપર હારા હતા અને એનું જીવન જેલ જેવું થઈ ગયું ને મને બહુ રડવું આવ્યું ને. એટલે આ સહાનુભૂતિ કમેન્ટમાં તો દેવી બહુ સહેલી છે. બદનામ કરવાનો 4-4 વર્ષ જે દીકરીઓને હથેળીમાં રાખ્યું હોય ને એને બદનામ કરવાના ઈરાદેથી લાઈવ ન કર્યું હોય, પણ ક્યાંક મારી મર્યાદાઓ, ક્યાંક મારી લિમિટેશન્સ અને ક્યાંક હકીકતને તમારા સુધી એક પરિવારના સભ્યો તરીકે પહોંચતી કરવા માટે જાહેર કર્યું હોય. બીજી વસ્તુ, રોડ ઉપર કોઈ સ્ત્રી કે દીકરીની જિંદગી સલામત નથી, એના કરતા જેલ તો જેલ, પણ એ સલામત છે. અને આવી બધી ચિંતાઓ થતી હોય ને એને હું એમ કહું છું કે તમારે જે કંઈ પણ જાણવું હોય એ તમે 5 દિવસ આશ્રમ ઉપર રોકાઓ. બીજી વસ્તુ કે તમે તમારા ઘરે 5 દિવસ લઈ જાઓ, પછી તમને ખબર પડે કે આપણી દીકરી સાચવી હોય ને તોય કેટલાય પ્રકારના વિચારો આવતા હોય. મેં તો જો કે કોઈ દી કોઈ દીકરીઓ પ્રત્યે વર્તારો રાખ્યો જ નથી, પણ જ્યારે આપણી દીકરી આપણી જવાબદારી હોય એમ આપણે બીજાની દીકરીને સાચવીએ ને એ આપણી દીકરી કરતાં 2 ગણી વધારે જવાબદારી વધી જતી હોય. અને જ્યારે એ જ દીકરી આપણને કોઈ પણ રીતે છેતરે, હેરાન કરે, તકલીફમાં મૂકે અને એમાં બધા પ્રયત્નો અપનાવી લીધા હોય, સામ દામ દંડ ભેદ, અને પછી એ આપણા હાથમાં ન હોય તો આપણે ના છૂટકે જાહેર કરવું પડે અને એનું કંઈક ઠેકાણું કરવું પડે. રહી વાત રોડ ઉપરથી લઈને ગંગેડી આશ્રમમાં મૂકવાની કે અધર આશ્રમમાં, તો એ જેલ જેવું જીવન મારી દ્રષ્ટિએ સ્ત્રી માટે સારું છે. રોડ ઉપર રોજ અવનવા રાક્ષસોની દ્રષ્ટિઓ પડે, રોજ એને શારીરિક માનસિક છેડછાડ કરે અને રોજ એના રાતા પાણીએ રોવું, રોજ બીતા બીતા જીવવું ને એના કરતાં મને એટલી ખબર પડે કે ભલે પૂરીને રાખે આશ્રમમાં કે બાંધીને જરૂર પડે તો બાંધવાય પડે ભાઈ, કારણ કે માનસિક સ્થિરતા સારી ન હોય તો કેમ ઘરે ન હાંચવા. એટલે કહેવાનો મતલબ એ છે કે જેન્ટ્સ હોય ને તો બિચારું ગમે ત્યાં રોડ ઉપર સુતરી એને કોઈ બીજી રીતે છેડછાડ ન કરે. હા, એને બહુ તો શબ્દોથી છેડછાડ કરે કે ઉકારા તુકારાથી કરે, પણ એક સ્ત્રીને શારીરિક છેડછાડી, રાત્રે હું જેટલા જેટલા કેસ લેવા જાઉં છું મને ખબર હોય કે હંતાઈ હંતાઈને આખી રાત કાઢે, ઝાડવા પાછળ કે બેન્ચું પાછળ કે ઝૂંપડિયું પાછળ કે કાંટાળી ઝાડીઓની પાછળ કે, કારણ કે આખી રાત એ બેઠા બેઠા કાઢે. મેં જેટલા કેસો લીધા ને એમાં 2-4 કેસો એવા હોય કે જે એવી અવાવરું જગ્યાએ સૂતા જોવા મળે. બાકી એ લેડીઝની જાત આખી રાત બેઠી હોય કે એને કોઈ બહારના આવારા તત્વો હેરાન કરવાનો આવે, એટલે એના માટે આશ્રમમાં બંધ રાખીને મૂકે ને એ મારી દ્રષ્ટિએ એની સલામતી તો છે. એને કોઈ એ રાત્રે અહીંયા શાંતિથી હુઈ તો હકે, ભલે ને જેલ જવું જેલ જવું, એને એટલી જ ખબર છે કે મને અહીંયા બહારનો વ્યક્તિ કોઈ હેરાન કરવા નહીં આવે એમ. એટલે એ બેન કે તમે બહુ ગુસ્સે થઈ જાઓ, તમને પ્રશ્ન કરીએ તોય તો હું તમને પૂછું છું, પણ મને એમ થાય કે તમે એવા પ્રશ્ન કરો એના કરતાં 10 દિવસ આવી જાઓ ને અહીંયા રૂબરૂ જોઈ લ્યો ને, તમારે જે જાણવું હોય રૂબરૂ આવીને જાણી જાઓ. અહીંયા કોઈ દરવાજા તાળા નથી માર્યા મેં. અને કા પછી તમે તમારા ઘરે રાખો 5 દિવસ, એટલે તમને ખબર પડી જાય. વાસ્તવિકતા એટલે જાહેર કરું છું ભાઈ જગદીશભાઈ કે કમેન્ટમાં લાગણી બતાવવું હોય તો ઘડીક આંસુ આપણને આવે, દ્રશ્ય જોઈએ એટલે પિક્ચરમાં જેમ જોતા હોય એમ આપણને સહાનુભૂતિ થાય. પણ વાસ્તવિક જે પ્રેક્ટિકલ છે ને સહાનુભૂતિ, એમાં અને કમેન્ટની સહાનુભૂતિ આ બેયમાં બહુ અલગ છે. તમે ખોટા છો કે તમારી કમેન્ટ ખોટી છે એવું નથી, પણ અમારો ગુસ્સોય સાચો છે કે રોજે આજે લાખો લોકો વિડીયો જોતા હોય, દરેક લોકોના મંતવ્ય, દરેક લોકોની ભાવના, દરેક લોકોની દ્રષ્ટિ અલગ હોય, પણ વાસ્તવિકતાને સમજો એમ કહેવાનો મતલબ એ છે કે એ જગ્યાએ તમે તમારી જાતને મૂકી અને જોવો કે અહીંયા હું હોય તો શું હાલત હોય, દક્ષાબેનની જગ્યાએ હું હોય તો શું હાલત હોય, જલ્પાબેનની જગ્યાએ હું હોય તો શું હાલત હોય, અને પછી પ્રશ્ન કરો એમ. પ્રશ્નની ના નથી, પણ એક વખત જે પાત્ર છે ને પછી હું હોય તો મારી જગ્યાએ આવો જી કે 5 દિવસ ખાલી મારે ઘર બાર પરિવાર બધું મૂકી અને રાત દિવસ દોડતા હોય એમ હું દોડું તો મારી શરીરની મગજની કેવી પરિસ્થિતિ થાય. એવી જ રીતે prabhujiની જગ્યાએ જાતને મૂકીને જોવો કે હું રોડ ઉપર 3 દિવસ રખડતી ભટકતી હોય તો ત્યારે આપણને એમ થાય કે હું ભલે ઓયડી તો ઓયડી, ઝૂંપડી તો ઝૂંપડી, જેલ તો જેલ, પણ મને અહીંયા કોઈ છંછેડવા તો ના આવે એમ. એટલે કોઈ પણ જગ્યાએ કમેન્ટ કરો તમે, ગુસ્સોય મારો ગેરવ્યાજબી નથી, તમારી લાગણીય ગેરવ્યાજબી નથી, પણ ખાલી પ્રેક્ટિકલમાં આવો એમ. ઇમોશનલમાં કમેન્ટ, થિયોરેટિકલમાં એ બહુ ઇઝી છે, પ્રેક્ટિકલમાં આવી જાવ જી ઘણીવાર તો સમજાય કે હું ખોટી નથી, તમે ખોટા નથી. સ્ત્રીની જાતને તો રાજીબેન છે ને બહુ રોડ ઉપર અઘરું જીવન છે, રોજ અવનવા લોકો આવે, અવનવી રીતે છંછેડે. એ તો અમે જે જોઈએ છીએ અમુક વસ્તુ અમે સોશિયલમાં ના મૂકતા હોઈએ અને અમુક બોલતાય ના હોઈએ. બાકી શું ફોડ પાડું એ બાબતમાં હું અમુક અમુક મર્યાદા નડે મારી ફોડ પાડવાની.
રૂબરૂમાં જે લોકો રહેતા હોય એને ખબર છે મારી સાથે કે અમે જે કંઈ પણ સ્ત્રી પાત્રને લઈએ ને ત્યારે પગથી માથા સુધી એટલી બધી ગંદી સ્મેલ આવતી હોય, એટલા બધા વાળ ગુચરાયેલા હોય, એટલા બધા કપડાં ખરાબ હોય. પણ જ્યારે અમે એને નવડાવવા લઈ જઈએ ને તો અમુક વસ્તુ તો આપણને માયનામાંય ના આવે કે આવાય લોકો પડ્યા છે એમ.